નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. વસો એમજીવીસીએલ કચેરી તાબેના 30 ગામોમાં વીજ બિલ ભરવાની કોઈ વ્યવસ્થા જ નથી, ગ્રાહકો પરેશાન. ખંભાતમાં વિરોધી પક્ષના રિયાલિટી ચેકમાં સ્મશાનના લાકડાના 8.30 લાખ ખર્ચમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ. ખેડા જિલ્લામાં વિવિધ સ્થળોએ મતદાર યાદીના ફોર્મ 7 ખોટી રીતે ભરનાર સામે કાર્યવાહીની માંગ સાથે આવેદનપત્ર. પણસોરામાં કારનો કાચ તોડી પંક્ચર પાડીને તસ્કરો 80,500ની મત્તા ભરેલી બે બેગો ચોરી ફરાર. જામનગરના લાલપુરમાં ખેડૂતની વાડીમાંથી 174 મણ મગફળીની ચોરી. લોથલમાં પુરાતત્વવિદોનું મોટું ઓપરેશન. હડપ્પન સાઇટ પર ડ્રોન સર્વે અને હાઈટેક ખોદકામ દરમિયાન મળ્યા સોનાના કણ. આજે દેશભરમાં ઓલા, ઉબર, રેપિડોની હડતાલ. ભાડાના ચોક્કસ નિયમોનો અભાવ અને શોષણ સામે વિરોધ. મુંબઈ મેયરની ચૂંટણીની તારીખ જાહેર. આજે ઉમેદવારી ફોર્મ ભરાશે, 11 ફેબ્રુઆરીએ મતદાન. ભાજપ શિવસેનાના ગઠબંધન મજબૂત સ્થિતિમાં. ઈરાનના તેલ વેપાર પર અમેરિકાનો પ્રહાર. ભારતીય કંપનીની સહિત 15 સંસ્થાઓ પર કડક પ્રતિબંધ. આર્જેન્ટિનાના સમુદ્રમાં 33 ફૂટ લાંબા પંજા અને 3.5 ફૂટ પહોળું માથું ધરાવતી જેલીફિશ જોવા મળી.